ભાવનગરના વડવા ગરાસિયાવાડ વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આડોડિયાવાસ વિસ્તારના દંપતીને ઝડપી લીધું હતું. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત મોડી રાત્રિના પાનવાડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વડવા ગરાસિયાવાડ ચોક પાસે સ્કૂટરમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા આડોડિયાવાસના સંજય સરજુભાઈ પરમાર અને તેમના પત્ની વર્ષાબેન સંજયભાઈ પરમારને અટકાવી તલાશી લેતા ઇંગ્લિશ દારૂના ચપટા 188 મળી આવ્યા હતા. ઇંગ્લિશ દારૂ, એક્ટિવા સ્કૂટર અને એક મોબાઈલ ફોન મળી પોલીસે કુલ રૂપિયા 53,800નો મુદ્દામાલ કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ક્યારે? હા.